Rajkot જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. નિકાસબંધીને કારણે ડુંગળીની હરાજી બંધ હતી, પરંતુ આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. ધોરાજી સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે કે જેમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવેલા ખેડૂતોને ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર થયા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ઘણા દિવસથી ખેતરોની અંદર તૈયાર થઈ ગયેલી ડુંગળી પડી હતી કે જે બગડી જવાની અણી હતી, જેના કારણે ખેડૂતોએ ફરજિયાત માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈ અને નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે. ડુંગળીના ભાવ ગગડી ગયા છે ત્યારે ખેડૂતોએ ના છૂટકે ડુંગળીને ઓછા ભાવે બજારમાં વેચવા માટે મજબૂર બન્યા છે, ત્યારે ખેડૂતોને પડિયા ઉપર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.